જુનાગઢ વિશ્વ હિન્દુ પરિષદના ધર્મ પ્રસાર પ્રમુખ કિશનભાઈ એસ ભટ્ટે પોતાના જન્મદિવસ નિમિત્તે જન્મેલી દીકરીઓને ચાંદીની માળા ભેટ કરી જન્મદિવસની ઉજવણી કરી.
વિશ્વ હિન્દુ પરિષદના ધર્મ પ્રસાર પ્રમુખ કિશનભાઈ એસ ભટ્ટે પોતાના જન્મદિવસ નિમિત્તે આજરોજ જન્મેલ દીકરીઓને ચાંદીની માળા ભેટ કરી જન્મદિવસની ઉજવણી કરી. જુનાગઢ વિશ્વ હિન્દુ પરિષદના ધર્મ પ્રચાર પ્રમુખ કિશનભાઈ એસ ભટ્ટનો આજરોજ જન્મદિવસ હોય તે નિમિત્તે સિવિલ હોસ્પિટલ જનાજા વિભાગમાં આજરોજ જન્મેલ 7 દીકરીઓને પરિષદના કાર્યકરોએ ચાંદીની માળા ભેટ આપી જન્મદિવસની ઉજવણી કરેલ હતી. આજના સમયમાં દીકરીને પ્રોત્સાહન મળે તે હેતુથી કિશનભાઈના માતા પિતા અને પરિષદના સભ્યોએ સારો નિર્ણય લઈ સમાજને એક દીકરી પ્રત્યે સારી લાગણી રહે હેતુ આ કાર્યક્રમ યોજી સિવિલ હોસ્પિટલ રૂબરૂ જઈને ચાંદીની માળા ભેટ આપી જન્મદિવસની ઉજવણી કરેલ હતી. આ તકે વિશ્વ હિન્દુ પરિષદના હિરેનભાઈ રૂપારેલિયા તેમજ અન્ય સભ્યો હાજર રહ્યા હતા.
નમસ્તે, કિશન કુમાર શશિકાંતભાઈ ભટ્ટ, જુનાગઢ વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રચાર પ્રમુખ. મારા જન્મદિવસ નિમિત્તે આજરોજ 27/3 સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે નવજાત શિશુઓ એમ કે બાળકીઓનો જન્મ થયો આજના દિવસે, તેને ફૂલની ને ફૂલની પાંખડી રૂપ અમે વિશ્વ હિન્દુ પરિષદની પૂરી ટીમે ચાંદીનું મોમેન્ટો આપી અને દીકરીઓને પ્રોત્સાહન મળે એવી પહેલ કરી છે. આજે 7 દીકરીઓને અમે આ રીતે મોમેન્ટો આપીને સન્માનિત કરેલ છે.
Pareshbhai Budhbhatti, KTV news Gujarati, Junagadh.